નમસ્કાર ખેડૂત ભાઈઓ, હું સાવરિયા ઓર્ગેનિકમાંથી રંજીત પડિયાર. હવે અત્યારે આ તમે લાઈવ જોઈ શકો, જે ringan છે એ રીંગણનો લાગ તમે જોઈ શકો, બરાબર છે. અઢળક ringan લાગેલા છે, લાઇનથી બેઠક છે. છતાં બી દરેક ખેડૂતને મળવાનો પ્રયત્ન કરીશ તમને કે બેઠક તમે જોઈ શકો, એનું શાઇનિંગ ક્વોલિટી જોઈ શકો, એક નંબરનું ringan છે, કોઈપણ પ્લાન્ટ પર તમે જોઈ શકો આ લેવલની બેઠક છે. તો આ ringan જે છે કઈ વેની છે અને કેટલું પ્રોડક્શન કાઢે છે, શું કરવાથી આ રિઝલ્ટ ખેડૂતભાઈ હાસિલ કરેલા છે, તો ખેડૂતભાઈની ડાયરેક્ટ તમને મુલાકાત કરાવું છું. અત્યારે આપણે બોરસદ તાલુકાના નાની શેરી ગામમાં ઉપસ્થિત છે અને આ સુરેશભાઈ છે, જે અહીંયા એમનું એક હરસિદ્ધિ એગ્રોના એ માલિક છે, જે અહીંયા કામ કરે છે અને એમના માધ્યમથી આ ખેડૂતભાઈ સુધી દવા પહોંચી છે. તો ડાયરેક્ટ હું ખેડૂતભાઈને સાથે તમને મુલાકાત કરાવું છું. ખેડૂતભાઈ નમસ્કાર, જરા મોટેથી બોલજો.
નમસ્કાર. નમસ્કાર.
અચ્છા, તમારું નામ?
નટુભાઈ સુમાભાઈ ચાવડા.
અચ્છા, નાની શેરી ગામ હે ને?
નાની સીધી.
ઓકે. હવે આપણે આ રીંગણની અંદર આ દવા તમે વાપરી, બરાબર?
હમ. હા.
તો કેવા રિઝલ્ટને લઈને શું કહેવા માગશો તમે આની અંદર?
ઘણું રિઝલ્ટ સાહેબ એટલું બધું પરફેક્ટ છે કે એનો ઉતારો, દવાથી કોઈ ઈયર બિયર કોઈ વ્યાધિ નહીં, અને જે આ કીટ નાખી એનું રિઝલ્ટ એટલું બધું સારું છે કે આ વાયણી બીજી વાયણી અમારે 21 મણની જડી.
આ રીંગણમાંથી બીજી વેની, આ બીજી વેનીમાં કેટલો માલ નીકળ્યો આપણે?
હા, 21 મણ.
21 મણ માલ નીકળ્યો.
હા
અચ્છા, હવે ગામની અંદર બીજા ખેડૂતો બી અને બોરસદ તાલુકાની અંદર ઘણા બધા ખેડૂતોએ રીંગણી બનાવી છે, બરાબર?
હા હા
એ ખેડૂતોની સરખામણીમાં તમે માર્કેટ જાઓ છો,
હા, પણ માલ એમનો આટલો બધો નથી જડતો.
બરાબર?
આ મેં આ દવા ઉપયોગ કરી અને આ ખાતર જે ઉપયોગ કર્યો એનું આ રિઝલ્ટ છે.
ઓકે, તમે આ દવા વાપરો છો, હવે આ દવાના માધ્યમથી તમે વાપરી, બરાબર?
હા.
તો અંદર હરાનો પ્રશ્ન ખરો કે મતલબ કે ઈયર બિયર?
ના ના, સરાનો તો કોઈ નહીં.
ખેડૂતભાઈ, દરેક ખેડૂતભાઈને અમારે ખબર છે કે સાહેબ તમે કિલર જે વાપરો છો એ ઈયર માટે સ્પેશિયલ પ્રોડક્ટ છે, બરાબર છે?
હા, સ્પેશિયલ પ્રોડક્ટ છે.
ઓલ આઉટ લીલી પોપટી વ્હાઇટ ફ્લાય ચૂસ્યો મોલોમસી માટે તેજ, એટલે બધાને ખબર છે તેજ ફ્લાવરિંગ માટે બ્રહ્માસ્ત્ર છે, બરાબર છે?
હા હા
હવે આ વસ્તુ તમે રેગ્યુલર દવા મારો છો અહીંયા આ વાળી અંદર, બરાબર?
હા હા
હવે ખાતરની અંદર વાત કરી લઈએ તો મૂકી દઈએ તો ખેડૂતભાઈ, આ પાયાની ખાતરની અંદર આપણે જે સિસ્ટમ પ્રમાણે પાયાનું ખાતર એપ્લાય કરેલું છે. પાયાના ખાતરની અંદર માઇક્રોરાજ આવી ગયેલું છે, કૃષિ કીટ આવી ગયેલું છે, રેનો અને એક રિચાર્જ નામની બોટલ બાકી છે.
હા
આટલી વસ્તુ આપણે ખાતરમાં, આ તમે ખાતરમાં નાખ્યું છે આ વસ્તુ, બરાબર છે?
હા. હમ.
અને આ વસ્તુ એમણે ખાતરમાં એપ્લાય કરેલ છે અને સાહેબ ગજબના રિઝલ્ટ છે. તમે એકવાર આવીને મુલાકાત કરી શકો છો. રીંગણીની અંદર ગજબની રીંગણી છે અને એને યાર જે કહેવાય ને કે બેઠક, ગજબની બેઠક છે. તમે જુઓ, કોઈ પણ પ્લાન્ટ લઈ લો, એનું શાઇનિંગ ક્વોલિટી, કુમસ, ગ્રીનરી એક નંબર યાર. જો પુષ્કળ બેઠક લાગેલી છે.
ખેડૂતભાઈ, હવે આ દવાના ખાતર, બરાબર, તમને જે સુરેશભાઈ કીધું એ પ્રમાણે તમે ચાલ્યા તો તમને ફાયદો થયો કે કેવું રહ્યું?
હા હા, ફાયદો રહ્યો સાહેબ.
માર્ગદર્શન, સાચું માર્ગદર્શન આપ્યું એમને?
હા સાહેબ.
તો બીજા ખેડૂતોએ બી જે રીંગણી બનાવી છે તમારે જેમ, બરાબર, એ ખેડૂતો બી આ સુરેશભાઈને જેમ એ માર્ગદર્શન આપે એ પ્રમાણે ચાલે તો કેવું રહેશે?
હા હા, તે હું સુરેશભાઈને કંઈ કહું છું કે ત્યાં જઈને આ દવા લાવો ને ખાતર લાવો તો એનું રિઝલ્ટ સારું મળશે એમ.
બરાબર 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 બરાબર.
મારે આટલો ઉતારો છે એમ.
ઓકે, મતલબ કે ખેડૂતોને સાચું માર્ગદર્શન આપે છે અહીંયાથી, બરાબર ને?
હા હા
અને સાચી દવા, સાચી ટ્રીટમેન્ટ આપે છે.
હા.
ઓકે ખેડૂત ભાઈઓ, તો તમે બી આવા રિઝલ્ટ લેવા માટે અવશ્ય એકવાર સુરેશભાઈનો કોન્ટેક્ટ કરો, બરાબર.
હમ.